આ પણ પેલા જો જો કરી તારા હોમું આ શિખર ચોઈ આયા.
રમાભાઈ પકોડી ચાખો, તમે ચાખજો ને પકોડી.
તમે ખાઈ યાર ખાવાની એટલે અમારે ડિસ્ટર્બ ના કરશો બીજાની યાર.
અલે ઉભા ખાવા એ યાર. અલે આમ રહો કે યાર બાજુ
એ કાળિયા હું જોયું ને કમળો દોત બોત પડી જવું. આમ જો આમ હમણું ફરીને પકોડી ખાજે પાહું. જો જો કરી દે હોય હોમું પાડી નહીં કરી છોડી.
દેખાતું નહીં બરાબર. હા ભાઈ, તમે કેમ મંગાવો? આમ સાઈડમાં રહો કે યાર.
એટલે પકોડી ખાવા કે તું હમણાં મારશે હમણાં આપણને હમણાં
પકોડી ખાઈએ લે.
હમણાં પડવા મળશે, હમણાં
બુડા તું યાર.
માં તો પકોડી નહીં ખાવી, મેલે ચાલે છે.
પકોડી ખાવા ઉભા નહીં રહો હમણાં.
તું ખાવા આવા હોય હેડ લે.
તો હેડ તાન લારી હેડ.
પૈસા કોણ દેવાના?
નહીં ખાધી નહીં તોય પૈસા લે.
તું લે બનાવ, હું લે બનાવ
આમ હેડવાન કરતા ને હમણાં લાઈ લે ચપ્પુ
તો હેડો.
ખાલી ખોટા હોય આવા ટાઈમ પાસ કરવા.
બપ્પુ હમણાં. ના રમેશભાઈ ચોઈ ચોઈ આવા આવી તમારે તો યાર.
અરે યાર એ વાપરો, તમારું મન ઉપર આવે ઘરાક તો ગમે તેવા આવી યાર.
તાણ રાત તો બુડા મારા ભાઈબંધની આ પકોડીની લારી ચાલે એટલે આખા જગુદન ગોમમાં વખણાય, ખબર નહીં પડતી એટલે. અને આ આવા ને આવા આવી જાય વળી લુખાવીડી કરવા.
એટલે ચાલુ કરો તમે ખાવાની હેડો.
બસ અમે મારતો નહીં ખાવી, હું તો ધરાઈ રહ્યું રમેશભાઈ હો. તું તાર તાર ખાવી હે ત્યાંથી નહીં બસ ઘેર જઈને કે મને પકોડી નથી ખવડાવી હો.
ના, માન નહીં ખાવી.
હાલ લાય તાને આગળ હું એક તો ઝાપી નાખું જે ઓછી થઈ એવું કે હું તાણ ઘેર જઈને ખાવું મત આવી ગયું. પેલા બાઇક ઉપર પાકીટ પડી લાય પૈસા આલો અંદર. અરે રમેશભાઈ આવજો અને પૈસા તો તમને પોકાડજો. હાલ જો પેલી બહુ ઉતાવળ કરે યાર.
અરે તમે તો બુઢીમાં જ આવું કરો યાર, આજે બુઢી થઈ નહીં યાર.
એવું હા
તાતા તો દર કે તાતા બુઢીમાં યાર આવું ચાલતું છે.
બરાબર. પેલા પાકીટ બાઇક ઉપર પડ્યું, તમે આટલા બનાવે એટલા ઘડી પકોડી લાય પૈસા કાઢે તો લે.
કેટલા ગાધી ને કેટલા ગાધી પકોડી એ લઈ લેવા પૈસા એમાં નહીં આપણા સડા ધંધા બુઢી તો લેવા પડે ને યાર. એ હેઠી હેઠી પેલી ધોઈ લે તો પડી તમે યાર.
યાર રમેશભાઈ બુની તમારી બરોબર જોરદાર પકોડી બનાવી યાર હો. પણ આમ જુદા કેટલાય ગ્રાહકો આટલા છે અને અમે તો એ આમ દુઆ કરીએ કે આ ભાઈની તમારી બેની પકોડીની લારી જોરદાર ચાલે યાર, જબરજસ્ત યાર.
પકોડી જેવી લાગી ગઈ અમારી રામભાઈ.
આવી તો પકોડી પહેલી વાર ની પાડી યાર.
બધા ઓઇલ આવી યાર, જો કયા કોચવાના, પુનાના, એભુવાના, ખેરવાળા બધા ઓઇલ આવી આપણે જગું થાય એટલે એક નંબર યાર.
અલ્યા પણ હું વાત કરો, હું છે કે લેતી હતી આટલા પકોડી ખાવા આવ્યું તાણ.
એટલે જ આપણે હારી બનાવીએ યાર. મારા બાપા બનાવી વાત પતી જઈ યાર.
અને યાર મારે તો તમે બધા ખાસ મિત્ર યાર, જગુદન ગમત આપણે યાર ઘેર ઘેર મિત્રો હું બધા તાણ.
ઘેર ઘેર જતા પેક કરી આલું.
ના ના એ તો હમણાં આવીએ પાછો, હમણાં આમ ફરવા જઈએ ને એટલે ફરીને આવીએ પાછા, ભૂખા જઈએ એટલે આવીએ એવું કેવું.
ઓ તો આવો સો લઈ જજો, વાંધો નહીં વાંધો.
તમારે તો આઠ વાગ્યા સુધી પકોડી ઊભી રહે ને પાછી.
ચાલુ હોય આઠ નવ વાગ્યા સુધી આપણે ધડાધડ.
ઓહો તો કશું વાંધો નહીં, લેડો આવજો તાણો, લેડો ભાઈ લાવો ને.
એ હાલો આપણા. હા બરેકો બરેકો કાપવાનો હોય બરેકો ફોન આવો ફટોફટ યાર.
મારા ભાઈ પકોડી જોઈ જોરદાર બનાવ્યું. આમ મારે તો
તારા હકરો તો કેટલી વાર કહું.
અરે મારો હારો તો અરે ભૂલી જવાય મારે ઘડીએ, પણ એ મારો હારો તો
આવડી ફરી પકોડી કરી નાખો, વાંકી જાય મને.
વાત સાચી ને કે આપણે બેન પકોડી ખાવાય ના રાખવાનું તો ભૂખા કાઢ નાખવાનું. સારું કરી આપણો કોઈને ભાડે તો નહીં પાછો. અરે પકડતા પણ યાર.
અને પણ ચલાવ તમ તમારે ફટાફટ ચલાવ, મને કોઈ બીક લાગતી નહીં.
અને પેલા આવી ગયેલા છે કે તોય ચશ્મા પહેરીને આવી ગયેલા, તને લાઈન મારવા માંડેલા તાણ.
હોય બધા આવો. એટલે હું હોય ફૂલ હોય તો હમણાં કરતા હોય એવું.
મત લેવા નહીં મને સારું. તાણ આ તો હારી મને તો રીત ચડી ને કે હું તો ડોળા ગોળા કાઢી લેતી ના હમણાં. તાણ
બાકી એ પટાઈ એવું તો બધા લાઈનો તો મારશે જ.
સારું સમજ ને. અને આપણે તાર જોઈ જઈએ તો પટાઈએ, હારી જ પટાઈએ તાણ. તાણ
કોને કોને ટ્રક આવે ને ઉડાડી દે.
તું પકડ કે પણ ઠીક આમ તાણ પકડ મારો ધક્કો. તાણ ભાઈ પેટી પકડીને જઈ ને હવે ખાડા નીકળ્યા કેટલા હમણાં ભય પડી ગઈ ને આ બાઈકે મારા રાગે રાગે ચલાવવું પડે પાછું ને. તાણ અરે આ ના હોય મંદિર મંદિર સારું હે. ના તો જઈશું અંદર ફરવા
હા, તો અહીંયા ઉભું રાખ સાઈડમાં. ના ના, અંદર નહીં જવું, અહીંયા બહાર ઉભું રાખ ને બેહી બહાર.
એવું કરવું એ વાત સાચી નહીં.
હા, હું બાઈક પર જ જઈશું.
હેડ છે ફટાફટ ઉતરજે ના એ આવી તારે તો આવું અને જોજે પાહો કોઈ આવતું ના હોય નકર અત્યારે અલે આ નીચે બળતા કેટલા એવું લેડ મંદિરમાં જવું મંદિરમાં જઈએ કેમ બેસીએ
હા, ડબલ સ્ટેન્ડ કર ને. મંદિરમાં નહીં જવું હોય, ઉભો રહે ને પણ શાંતિથી.
એવું કરવું બે તાણ ડબસ કે નહીં થતું એટલે તો આવી ગયું ઊભું રાખ્યું ન કહું લે આ પેલું કરો
તાણા ડબલ સ્ટેન્ડ નહીં થતા તો એવા એવા બાઈક લઈને આવો ને કે મારે તો આમ ઊભું રહેવું પડશે.
વીરક તું તારે હું ચિંતા કરું બોડી તાણ આપણે એવું
ચાલશે. અને હું તો હું કહું, આજે તો આપણે જબ્બર બચ્યા ને. મારા બાપા નાક નીચે થઈને આપણે પકોડી ખાઈને આયા એવું કહેવાય, કારણ કે હોમે જ જોઈ રહ્યા હતા ને આપણે હંતે હંતે પકોડીએ ખાઈ લીધી નહીં.
વાત એટલે વાત સાચી. આ તો હવે ભાડાનો ભાર હમણાં ના જઈને તો ખોટું લાગતું હતું એટલે હું હારું જવા દે ને.
ઓ, અને તું એ ત્યારે મારા બાપાને ભાઈબંધ બનાવી દીધા વળી.
અને હું હે ને આવી જઈ આવતો પકોડી પેલા ઘેર પકોડી લેતી ને એટલે હું રોજ કણ આવતો લેવા પકોડી.
હા, તે એવી ભાઈબંધી મને ભાઈબંધી કોક દાડ વાત કરી દેજે કે કાકા તમારા સોડી મને ગમે એવી રીતે,
તાણ બોડી તો એ જ થાય ને આપણે તો આ તો રાગે રાગે વેલા વેલા વાત ચડાવવાની આ તો ખબર ને તને ગોડી.
પણ માર ના ખાય હો, જોઈ લેજે. અમે મારા બાપા તો મારે વા
આપણે જો મારું નામ ભૂરીએ એટલે ભલ ભલો નામ ભોળવી નાખે તને એટલી ખબર નહીં બુડી.
મને ભોળવી એટલે ભોળવા, સાચી વાત.
તને તો તાર ભોળવી જ પડે ને બુડી. આ જોઈએ આમ બાલ બાલ તો આ તો જબર બનાવેલા મારા જેવા ભૂરા ને ભૂરા બાલ હોય તારા તો યાર જબર બાલ.
એ ભૂરા ભૂરા બાલ અમારા અડે નહીં તો ભૂરિયા ને ભૂરી જ હોય તાર.
તાણ ભૂરિયા જોડી કોણ હોય? ભૂરી હોય, બીજું કોણ હોય?
તો પછી તાર
તાણ આપણે તાર તો જેવાતી હોય બે જણો ભૂરો ભૂરો ભટ નહીં ના થાય ને
આપણી વાત થાય. આપણું જોઈ જોઈને તો તારા કેટલા ભાઈબંધો બળી જાય ખબર
અલે ઓલે રે
કેટલા એ રીતે બળ
હતા ને.
થોડી તો પકોડી વાળાની નહીં.
આપડે તો આમ ગામમાં કેટલાય ભાઈ નીચે બળ મારા ઉપર.
એટલે હવે તમે
તો બળ જ ના આવે તો કેટલા.
તાણ
એટલે સોડી તને તો પેલા પકોડી ખાવા જાય તને તો તને તો ઓળખો પણ આને ના ઓળખી છે.
કઈ પકોડી?
તું તો પકોડી વાળાને છોડી નહીં.
કઈ પકોડી?
એટલે હમણાં આમ તમે અમે તમે ખાતા હતા ને અમે ખાતા હતા, મેં તને હેરાન કરી, મેં તને ઓળખી નથી. પણ હોય તો જો તું તો જબર ફરે.
હું પાછો આવી ગયો હવે હેડવાન કર કર બે લમણોની મેલે તો હમણાં દોત ને બોત પડી જવું.
એટલે આ કોણ હે ને? પકોડી વાળો અમાર કાકો અમારો થાય અને આ એની સોડી હ.
તાણ જેવું થાય જા
તું લઈ લઈને ફરે, ડાચો વીરી નાખે કોકની સોડીઓ લઈને ફરે તો કર લે.
તારા જે ડાય કરી લે જા હેડ ઉપર કર હજી.
ઈ આ કોકની સોડીઓ લઈને ફરતા તને શરમ નહીં આવતી?
તાણ હું માફી આવતી છે તાણ
આમ હાથ બાથ છોડ.
હાથ ના લે, હમણાં ખોટું પરવા મળશે આવે.
હમણાં હની પડવા મને એટલી લાફી હમણાં લુગડા લુગડા નીકળી જાય હમણાં તમારો.
ના ના, મારાથી
કઈ આ
તાણ
મારાથી બીજું
પછી બાપાને જ કહી
તું
કોક હશે.
દીધું.
તારા બાપાને કહે, તારો બાપો તારા ઉપર કેવું અલે આપણે પકોડી ખાવા જ્યાં ના સોડી મોઢું બંધેલું હતું ખબર?
ભાઈબંધ નું થયું? અલે અરે હવે આ છોડી હતી ચકલી
અને આ તો ખબર પડી કે આપડે પકોડી વાળાની
પેલા રમુભાઈ રહ્યો
પકોડી વાળા છોડી આ તો.
એ
ને ને
એ
કારિયા આ તો હમ શકલ છે, તું
એ કાલિયા ના
કારિયા કારિયા ના કહે,
હેડવાન કર.
કહી લે કે કાલે નો લમણો છો મંદિરમાં જઈને પડે હમણાં.
તું ઊભા રાખ, સોડી વાપર. ઓભળ ના ઓભળ, તારા બાપાનું કહી જ દેવાનો હું. એને તારા ઉપર કેટલો વિશ્વાસ હતો ને તું આ ધંધા કરવાને લઈને ફરે.
પણ ના કહેતા,
હમણાં હેડવાન કર કર
ના નહીં કે કહી જ દેવાનો. તું તો હોય ને હોય ઉભો રહેતો હોય ને હોય તાકાત હોય તો ઉભો રહે, મેં કઈ બોલાવીને આવી નકર.
ઉભો રહો તું તાર જે થાય કરી લે જા, જે આમ થોડું પડી જા તું
ને પાવ મોઢું કેવું અંધારો આમ જોજે આ.
આને તોડી નાખ, એક લાફામાં તોડી નાખ.
તને શરમ આપી જો છોડી, તને કેટલો વિશ્વાસ છે તારા બાપાને તારા ઉપર.
તારે જે કહેવું એ કરી આય તાર જા.
અને તારે કોઈ બીજો લારી વાળો મળ્યો ને તો ઈકણ જ જઈ તું.
હા તાર
પણ વાત ના કરતા.
ના વાત કરવાનો છે થોડું આ.
કઈ દેવું આ તો
કઈ દે જે જઈને
આ રે ને એ રીશે બળે એટલે આપણા ઉપર ખબર હતા
બોલાય કઈ દઈએ.
તે અમારે વિશેષ બળું ને ચમ ના બળું?
તાણ
મેલો લેવાના બે ત્રણ.
કોને મેલવે નહીં ને બાપાને જ કહેવું પડશે.
મેલવા ના દાડે. અરે પેલા પથરા હમણાં પેલા નારિયેળના જેવી બુડું બુડું
આ
હા, તું
વધેરી નાખી હમણાં
ના
તો હમણાં
તારું.
ના, હું ઘર હું ઘરે જ જાઉં.
મંદિરમાં જતું રહે.
જાઓ તમે, હું ઘરે જ જાઉં.
ઘરે બરે નહીં, અમે તો કહેવાના જ છીએ.
ઘરે નહીં.
અમે ગોમના ચમચા છીએ એટલે અમે બધી વાત કરવાના જ.
હા બસ લેટ આપણે કઈ દઈએ લેટ જો.
અલે આ ગોમના ચમચા કે ગોમનો ડાળિયો હોય અમારું લેવા ખાવા તું તાર જો
આ છોડી અમાર અંગાત ના હોય બીજા અંગાત હોય થોડું ચાલે.
આ આવો હા
તાણ અમે રીશે તો
ડાયરેક્ટ ઘા હોય કર વાગ અમે કહી જ દેવાની.
આમ દિલ આ દિલ છે,
મળો જ તમે લે અમને ભાડો જેટલી વખત એટલી વખત તમે રીશે બળો ખબર નહીં.
લે લે હેડ
તાણ
આ દિલ ભરી ગયું આમ આટલું
જે કહી દે. ઓ
અલે આ દિલ બળી ગયો
અભરી અભરી.
ઓભળ
આમ સાકરી થાળી જાય આમ
પેલા મોહણી એમ છે.
હા
ઓભળ અલે ઓભળ,
આમ હેડવાન કર ને હમણાં મેલે હમણાં.
આ ગયું.
તારા ટોગા ભગાવરાવ ને નાય ભગાવરાવ.
જા જા કહી દે જા
આવો તાર આવો આવો.
બે જણો ગોઢિયો લઈને આવજો ખાવા.
આમ હેડવાન કરો ને કઈ કે હમણાં
લે લે લે.
કાલે આયો જીવો જો કર.
આલી હમણાં. આ યાર રીશે બળતા ગધેડાઓ તાણ.
હું કહું, મને તો બીક લાગે.
હા અને તારા બાપાની બીક લાગે?
ઓહો,
અલે તારા બાપાને તો હું સમજાઈ દે તો ખબર નહીં આ ભૂર્યો એટલે જોરદાર ભૂરવી નાખીએ તું તાર ચિંતા ના કરે.
પણ મારો બાપો તો વાંધો નહીં, પણ પેલો મારો ભાઈ હતો ને એ વખામાં,
અને તારો ભાઈ મારે પણ પાકું ભાઈ બને એટલે હું ને આમ રાગે રાગે ઘોર ચોપડે ને તો તાર ભાઈ તું એ ગોળતા.
અને પેલા હાચે કહી દેશે.
એટલે કહી દો તો આપણે હું સારું આપણો પોલ ખુલી જાય તો આપણો બેન પહેણાય તો દોય. તાણ આવી રોજ રોજ સોનસ ઉપર રખડવું ના કરતી ના મારે એમ તો કોઈ મારતો છે તાણ
અને મારા તો તો બરાબર કરવાનું લાગે એમ તો નહીં કે મારા ભાઈને હોનમાં ભાઈ કોકનો મોને એવો નહીં, પણ આ તો કદાચ કહી દે, નક્કી ના કહેવાય.
એવું કઈ દે તો કોઈ એમાં કોઈ લૂંટાઈ નહીં દેવાનું આપણું તાણ જે કરવાનું છે કરશે તારું બાપુ તાણ બીજું કહું.
પણ મને તો જબ્બર બીક લાગે.
અલે બીવા ના હોય બીવાવું તો પછી આવામાં પડવું જ નહીં.
પણ તારે આટલું બધું નતું બોલવાનું, એમના આગળ શાંતિથી જવા દેવાના હતા.
પણ એટલે ખોટી હલકાયું મારું મારે કહેવું તો પડે કે કોઈ તને હમું બોલું.
આ જો આ બધા પ્રેમ લીલા જો ની પ્રેમ લીલા જો ખાલી.
લે ભાઈબંધ જ આવ્યો મારતો
હે ને
પ્રેમ લીલા.
મારો ભાઈ જ આવ્યો તારે.
એટલે તને શરમ આવો એવું કરી વલા છોડી તું.
અલે તમે યાર
આ મોઢું તો અંતાડી તું. હવે બધા ઓળખીએ તને. તું ઓમ હેડ, ઓમ સોની મોની ઓમ હેડ.
અલે તો લઈને હેડે. અલે તમે તો ભાઈબંધ છો મારા.
હમણાં મેલે કોણ તું હમણાં બુડા.
લે અલે યાર તમે
તું બુડા આવું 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 કરી બધું આ નાટક યાર તું યાર.
અલે મને એવી ખબર નથી કે આ તમારે બોલતા એટલે નકર હું કોઈ બોલત જ નહીં.
આ આ આર્યો આ આર્યો મને લઈને આવતા ખબર પડી મૂકો આર્યો.
અલે આના ટણી બકતો મન કે જા ના કે ટોકા ભાગી નાખી.
તું તમતા દાના
તું યાર તું બાર
ચમચો
નકર હમણાં ઘેર
ગામનું
હોય તો
મેલે
હોય તો ટણી કરે કરતા સોડીઓ ઉતાર દે આ તને.
ચમચાગીરી કરવી જ પડે. અલે હું કહું મેં લખો નહીં
પણ હું કહું
અરે ઓલા ઓ તો ઘેર જઈને વાત કરી પણ ઓલા તું ઓલા માર પેલા આ બાઈક બાઈક આ બાઈક ને બધું હરકાઈ દે આવ્યું.
કોના ડોળા ફોડી નાખો કે વચમાં.
આ બાઈક બધું હરકાઈ દે.
મારશો ને હું કહું પણ હવે મને આવી ખબર નથી કે આવી રીતે તમારા હકોમ થાય એટલે
તું બુડા તું ભાઈ માં પેલો એ તો આઈને પકોડી મૂકો આવ્યો છે પકોડી ખાવા આ છે પેધ્યો મને ખબર નથી આવું બધું આ તું આ લેટવું હોય ને આવું બધું કર્યું.
પણ હવે બોલશો નહીં આ બધી ગોમની વસ્તી રહી યાર આબરૂ ના કાઢશો ને તમે
ઓ ઓલે
આ આબરૂ રાખી હવે લગી
જે ને એ સોનસ ઉપર દે લે.
ઓના ઓના ખબર નહીં પડતી ઓને.
અલ્યા મારશો નહીં કે ઓ માઘારો કઈ યાર, મારશો નહીં તમે.
તો હજી જતો રહ્યો હતી.
તાણ
મેલો કે બસ વધારે મેલો.
આ તું આને લઈને આ બાઈક બાઈક તું બાઈક લઈને જતો રહે જા.
તાણ
તને લઈ જવું કને?
આ તું આ બાઈક લઈને જતો રહ્યો, એના હેઠો માં કદી જતો રહ્યો, હેઠો લેવા ઉપર જાય.
અલ્યા
બાઈક બાઈક નહીં મારતા, જતો રહ્યો હતી. આ તું બે જા, બાઈક
તારી થોડું મારો
છોડો
બાઈક
મારો પેલા મારો અહીંયા.
તો પણ મારશો નહીં તમે.
તું મેલ દે જા, કશું નહીં કરવાનું. તું બાઈકમાં બેસ.
તમે સોના ઉપર પતાવો નહીં યાર, આ બધું ધ્વજા કરશો નહીં.
તું જતો રહે સોના. તું ચાલ. એ જતો રહ્યો હતી.
બાઈક બાઈક કશું આલવું જ નહીં.
અરે મારશો નહીં એટલે મારું બાઈક લઈને કાઢી તું.
યાર રવા દે, લે રવા દે.
તું નાની ના લઈ જા, હું બોલે તું આગળ આ, તું તારી વાત કર. ના રે, ઘેર ના નહીં ના.